ઉત્તર અને પશ્ચિમ ભારતમાં અંગ દઝાડતી ગરમીથી લોકો તોબા પોકારી ઉઠ્યા છે. બીજી બાજુ દક્ષિણ ભારતના કેટલાક રાજ્યોમાં મુશળધાર વરસાદે કાળો કેર મચાવ્યો. કેરળમાં છેલ્લા 3 દિવસથી વરસી રહેલા મુશળધાર વરસાદના કારણે 4 લોકોના મોત થયા. હવામાન વિભાગે હજુ પણ કેરળ, કર્ણાટક અને તમિલનાડુમાં ભારે વરસાદની ધારણા વ્યક્ત કરી છે. તો નોર્થ ઇસ્ટમાં પણ વરસાદની સંભાવના વ્યક્ત કરાઈ છે. રાજ્યના 9 જિલ્લાઓમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યાં 11થી 20 સેન્ટીમીટર વરસાદની સંભાવના વ્યક્ત કરાઈ છે. ભારે વરસાદના કારણે તિરુવનંતપુરમ, કોચી અને ત્રિપુરામાં મુશળધાર વરસેલા વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારમાં લોકોના ઘર અને રસ્તાઓ પર પાણી ફરી વળ્યા. એક બાજુ દેશના ઘણા ખરા ભાગો એવા છે કે જ્યાં આકરી ગરમી પડી રહી છે, બીજી બાજુ કેરળ સહિતના વિસ્તારોમાં ભારે વરસાદ વરસ્યો, જેના કારણે રસ્તાઓ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા, નીચાણવાળા ઘરોમાં પાણી ભરાયા. હજુ પણ દક્ષિણ ભારતના કેટલાક રાજ્યોમાં વરસાદની આગાહી. કેરળ, તમિલનાડુ અને કર્ણાટકમાં ભારે વરસાદ વરસવાની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. જ્યારે કે કેરળમાં છેલ્લા 3 દિવસથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. લોકોના નીચાણવાળા ઘરોમાં પણ પાણી ભરાઈ ચૂક્યા છે. ભારે વરસાદથી અત્યાર સુધીમાં કેરળમાં 4 લોકોના તો મોત નીપજી ચૂક્યા છે. રસ્તાઓ ત્યાં પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે. લોકોને બહાર નીકળવા માટે પણ હેરાનગતિ થઈ રહી છે. આ પ્રકારની સ્થિતિ કેરળમાં ઊભી થઈ છે, કારણ કે છેલ્લા 3 દિવસથી સતત કેરળમાં વરસાદ વરસી રહ્યો છે. દેશના મોટા ભાગના રાજ્યોમાં લોકો છત્રી લઈને નીકળવા મજબૂર બન્યા છે, ક્યાંક વરસાદને કારણે તો ક્યાંક ગરમીને કારણે.